આ મીટિંગ સૌરાષ્ટ્રભરના તમામ પાટીદાર જિલ્લાઓમાંથી અમારા મુખ્ય કાર્યકર્તાઓ આવેલા અને તાલુકા લેવલથી પણ આ મિટિંગમાં અમારા કાર્યકર્તા આવેલા અને બધાની સર્વાનુમતે ચાર પાંચ બાબતો અમે ફાઇનલ કરી છે. આ મિટિંગ 2 કલાક સુધી ચાલેલી અને જયરામભાઈના રાજીનામાના વિષયને લઈને આ મિટિંગમાં જે વિસ્તૃત ચર્ચા થઈ એનો સાર એટલો જ છે કે જે પ્રકારે કાલે મીડિયાના માધ્યમથી અને ટેલિફોનિક અમને જે માહિતી મળી છે કે આવતી 6 તારીખે સિદ્ધસર મંદિરના ટ્રસ્ટીઓની મિટિંગ છે અને એની અંદર વયમર્યાદાના કારણે જયરામભાઈ સહિત ઘણા બધા ટ્રસ્ટીઓના રાજીનામા લેવાના છે અને એમાં જયરામભાઈનું પણ રાજીનામું લેવાનું છે. તો આ વિષયને લઈને અમે પણ સમાજના માં ઉમિયાના જ સંતાન છે, સમાજના જ કાર્યકર્તા છે, સમાજનું જ હિત ઈચ્છીએ છીએ. તો સર્વાનુમતે એક વાત ફાઇનલ કરી છે કે 6 તારીખ સુધી વેઇટ એન્ડ વોચ. અમે આંદોલન બંધ નથી કરતા, માત્ર 6 તારીખ સુધી આંદોલન અથવા ત્યારે અમારી માંગણી સ્થગિત કરીએ છીએ. કારણ કે 6 તારીખે જે ઉમિયા મંદિરની મીટિંગ છે એમાં શું નિર્ણય આવે છે, શું ચર્ચા થાય છે અને શું ફાઇનલ થાય છે, ત્યાં સુધી અમે 6 તારીખ સુધી અમારી જે માંગણી છે એ માંગણી ચાલુ રહેશે. પરંતુ જે કાર્યક્રમો કરવાના હતા અમે તાલુકા લેવલે, જિલ્લા લેવલે, ગ્રામ્ય લેવલે, એ કાર્યક્રમો હાલ પૂરતા સ્થગિત રાખીએ છીએ. 6 તારીખે જે મિટિંગ થવાની છે સિદ્ધસર મંદિરમાં અથવા તો ટ્રસ્ટીઓની, એ મિટિંગના નિર્ણય પછી આગામી અમારા કાર્યક્રમો જે હશે એ અમે મીડિયાના માધ્યમથી ડિક્લેર કરશું. પરંતુ આજથી લઈને 6 તારીખ સુધી અમે સોશિયલ મીડિયામાં જયરામભાઈનું રાજીનામાના વિષયને લઈને અલગ અલગ પોસ્ટ, અલગ અલગ મિમિક્રી ટાઈપના video બનાવી, અલગ અલગ પ્રકારના કાર્ટૂન બનાવી અને અલગ અલગ વાતોના માધ્યમથી video દ્વારા, મેસેજ દ્વારા સોશિયલ મીડિયામાં જયરામભાઈની માંગણી અમે 6 તારીખ સુધી ચાલુ રાખવાના છીએ. એક વાત. બીજી કે અમારી જે ટીમના લીગલ ડિપાર્ટમેન્ટ જે જાણે છે, સમજે છે, એવા બે મિત્રો દ્વારા ચેરિટી કમિશનરમાં જયરામભાઈના કાર્યકાળ દરમિયાન જે આર્થિક વહીવટો થયા છે એ આર્થિક વહીવટોની આરટીઆઈ દ્વારા અમે માંગણી કરવાના છીએ અને આર્થિક વ્યવહારોની બાબતમાં અમે સંપૂર્ણપણે જાગૃત અવસ્થામાં એમના દ્વારા થયેલા જમીનો લેવાના, બાંધકામ કરવાના, બીજા બધા જે કંઈ આર્થિક ચૂકવણા હોય, આ બધી જ બાબતોની માહિતી માંગી અને જયરામભાઈએ ક્યાંય આર્થિક ગડબડ નથી કરી એ વિષય ઉપર પણ અમે લોકો 6 તારીખ સુધી કામ કરવાના છીએ. એટલે અત્યારે બે મુદ્દા ફાઇનલ કર્યા છે કે મિટિંગ સિદ્ધસર મંદિરની 6 તારીખે થવાની હોય ત્યાં સુધીમાં અમારી ટીમ દ્વારા જયરામભાઈના આર્થિક વ્યવહારો, મંદિરના પોતાના કાર્યકાળ દરમિયાન થયેલા આર્થિક વ્યવહારોની ચકાસણી, ચેરિટી કમિશનરમાં માહિતી અને સોશિયલ મીડિયામાં એના રાજીનામાની માંગ, આ બે વિષયો ચાલુ રાખવાના છે. 6 તારીખ પછી કોઈ કારણસર જયરામભાઈ રાજીનામું નથી આપતા તો પ્રથમ અમે પાટીદાર સમાજના સૌરાષ્ટ્રના 20 તાલુકાઓની અંદર કાર્યક્રમ કરશું, એના રાજીનામાની માંગણી કરશું અને પછી જિલ્લા લેવલે માંગણી કરશું. અને આમ છતાંય જો જેરામભાઈ રાજીનામું ન આપે તો મા ઉમિયાના આશીર્વાદ લઈને માતાજીના મંદિરે, માતાજીના ખોળામાં અમે ઉપવાસ આંદોલન 108 લોકો કરશું, આવું નક્કી થયું છે. પણ આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે મને લાગે છે કે અમારે ત્યાં સુધી પહોંચવું નહીં પડે. અમારા સમાજના શ્રેષ્ઠીઓ ખૂબ સારા છે, ટ્રસ્ટીઓ સમજદાર છે. અમારી અને સમાજની જે માંગણી છે, યુવાનોની જે વાત છે એ સમજી લેશે અને 6 તારીખે સુખદ અંત આવશે એવી અમારી સર્વની ઈચ્છા છે. અને સરવાળે તો દુનિયાની કોઈ પણ સમસ્યા હોય એ વાટાઘાટો દ્વારા જ પૂર્ણ થતી હોય છે, એટલે અમારી વાટાઘાટો ચાલુ રહેશે. આ 6 તારીખ દરમિયાન અમે તમામ ટ્રસ્ટીઓને રૂબરૂ અથવા ટેલિફોનિક મળવાના છીએ અને અમારી વાત અને ટ્રસ્ટીઓની વાત વચ્ચે જે કંઈ ચર્ચા થશે એ પણ અમે કરવાના છીએ. એટલે 3 કાર્યક્રમો અત્યારે અમે નિર્ધારિત કર્યા છે: socialmedia, જયરામભાઈના આર્થિક વ્યવહારો અને ટ્રસ્ટીઓ સાથેની વાટાઘાટો.
ઓકે.